ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, શરદભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ હું તમને વિડીયોની અંદર આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. શરદભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3230. ટ્રેક્ટરની વિડીયોની અંદર હું બધી ડિટેલ આપી દઈશ, કેટલી કિંમત છે, ક્યાં જોવા મળશે, તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3230. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારા, ક્યાંય પણ ટ્રેક્ટર અંદર સડો નથી, ફૂલ સાચવેલું, ચોખ્ખું, ક્લીન, ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરને રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ રૂબરૂ લઈ શકો છો. પહેલાં શરદભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો શરદભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે, બાકી ખોટા ફોન કરવા નહીં. ટ્રેક્ટરની બધી ડિટેલ હું વિડીયોની અંદર આપતો જઉં છું, તો ખોટા ફોન કરવા નહીં. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. વિડીયો અંદર આ ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત 2,90,000. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માણાવદર અને માંડોદરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો શરદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે શરદભાઈના. 90996 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.